આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183. મોરબી શહેર નજીક બનશે નમો વન. શ્રી મોરબી પાંજરાપોળ ટ્રસ્ટ, સામાજિક વનીકરણ વિભાગ રાજકોટ તથા સદભાવના વૃદ્ધાશ્રમ ટ્રસ્ટ રાજકોટના સંયુક્ત ઉપક્રમે આજરોજ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. મોરબીના રફાળેશ્વર નજીક પાંજરાપોળની ભૂમિ પર એક પેડ મા કે નામ 20 અભિયાન અંતર્ગત અંદાજિત 3500 જેટલા વૃક્ષોનું વાવેતર કરવાનો ઉમદા ઉદ્દેશ્ય સાથે રાજ્યના વન અને પર્યાવરણ કલ્યાણ મંત્રી મુળુભાઈ બેરાની પ્રેરક ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મંત્રી સહિત મહાનુભાવો અને જિલ્લાવાસીઓએ મળીને અંદાજિત 3500થી વધારે વૃક્ષોનું વાવેતર કર્યું હતું. આ પ્રસંગે કચ્છ ભુજના સાંસદ વિનોદભાઈ ચાવડા, મોરબી જિલ્લા પંચાયત પ્રમુખ હંસાબેન પારગી, રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, સુરેન્દ્રનગર સાંસદ ચંદુભાઈ શિહોર, ટંકારા પ્રદેશ ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, પૂર્વ મંત્રી બ્રિજેશભાઈ પટેલ, ગુજરાત રાજ્ય સામાજિક વનીકરણ પીસીસીએફ RK Sungar, Morbi નાયબ વનરક્ષક સુનિલ બેરવાલ, સુરેન્દ્રનગર નાયબ વનરક્ષક તુષાર પટેલ, અગ્રણી પંકજ મોદી, મોરબી પાંજરાપોળના પ્રમુખ વેલજીભાઈ ઉગરેજા, સદભાવના ટ્રસ્ટના અગ્રણી વિજયભાઈ ડોબરિયા, સંત મહંત સર્વશ્રી કંકેશ્વરીબેન, શ્રી ભાણદેવજી મહારાજ, શ્રી અમરગીરી બાપુ તેમજ જિલ્લાના આગેવાનો તેમજ સામાજિક સંસ્થાઓના વડાઓ અને સામાજિક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, મોરબી.
પોતાની કલ્પના હતી છે કે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં બધી જ જાતના વૃક્ષો પણ હોય અને સાથે સાથે પ્રવાસન સ્થળ તરીકે મોરબીને રોજ અહીંયા આવવાનું મન થાય. આજુબાજુના વિસ્તારમાંથી બધા અહીંયા આવે અને ફરવા હરવા માટે એક એવું સ્થળ બને એવી એની ઈચ્છા હતી અને અહીંયા ઈચ્છા, એ સંકલ્પ આજે એની શુભ શરૂઆત થઈ ગઈ છે. એક પેડ મા કે નામ એક સાથે
એવી રીતે દહીસરાના સરપંચ
શ્રીએ પણ અનેક
થાય એટલે એને ખૂબ ઉમંગ હોય કે હું મોટો થાઉં.
દર દિવસે અહીંયા પ્રવાસીઓ આવે, એમની સુવિધા માટે સ્પોર્ટ્સની હોય, એજ્યુકેશનની હોય, હોસ્પિટલની હોય અને પ્રકૃતિનો આનંદ માણે.
ત્યારે નરેન્દ્રભાઈ બોલ્યા હતા કે આખી દુનિયાને મોરબી હફાવશે. એ સપનું સાકાર કર્યું.
મોરબીમાં મોરબી પાંજરાપોળની ખૂબ મોટી જગ્યા અહીંયા.
છે ત્યાં વૃક્ષારોપણનો સામૂહિક કાર્યક્રમ આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો એક પેડ મા કે નામનો આ વખતે વિશ્વ પર્યાવરણ દિવસના દિવસે એક પેડ મા કે નામ 2.0 આ બીજા વર્ષનું અભિયાન જે શરૂ થાય છે એના ભાગરૂપે સરકાર અને સરકારની સાથે આવી પાંજરાપોળ જેવી સામાજિક સંસ્થાઓ, સદભાવના જેવી સંસ્થાઓને સાથે રાખીને આપણા રાજ્યમાં અલગ અલગ જગ્યાએ જે રીતના વૃક્ષારોપણનો કાર્યક્રમ અને એની જવાબદારી વૃક્ષોની 4 વર્ષ સુધીની જાળવણી સંસ્થા કરે એવા અનેક જગ્યાએ આ રીતના વૃક્ષારોપણના કાર્યક્રમ થતા હોય છે. એમાં આજે મોરબીમાં આટલી મોટી જગ્યા જે પાંજરાપોળની જગ્યા છે, આપણા આ વિસ્તારના સ્થાનિક ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા જે અગાઉ મકનપુરમાં એક વન છે એ આ જ રીતે ખૂબ મોટું ત્યાં વાવેતર કરવામાં આવ્યું હતું અને એ અત્યારે વન બની ગયું છે. એવી જ રીતે આજે એની એક ઘણા સમયથી સંકલ્પ હતો કે આપણે આ જગ્યા ઉપર મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ થાય અને ત્યાં એવું જંગલ બને કે જ્યાં પ્રવાસન સ્થળ તરીકે પણ એ સ્થાનનો ઉપયોગ થાય. મોરબી શહેર કે અન્ય આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર કે અન્ય જગ્યાએથી બધાને અહીંયા આવવાનું મન થાય એ પ્રકારનું એક ખૂબ સરસ પાંજરાપોળની આપણી આ જે જગ્યા છે એ જગ્યા ઉપર આજે એક જ દિવસે લગભગ 10 હેક્ટરમાં એટલે 3500 કરતાં વધારે વૃક્ષો ત્યાં એક વૃક્ષ ઉપર એક વ્યક્તિ એની એ પોતે એના માતાના નામે સંકલ્પ કરીને એક વૃક્ષ વાવી અને એની જાળવણી માટેનો સંકલ્પ કર્યો છે. આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક પેડ મા કે નામના અભિયાનને ગુજરાતે વધાવી લીધો છે. આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ ચુડાસમા, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની જે નવી પહેલ છે એ સદભાવના સાથે ભાગીદારી કરી અને એને વૃક્ષોની જાળવણી કરવા માટે એક જવાબદારી આપી અને જ્યાં નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે જેવા રસ્તાઓ છે, જ્યાં ઓછા વૃક્ષો છે એવા જિલ્લાઓમાં પણ આવા સામાજિક જે સંસ્થાઓ છે, એનજીઓ છે, જે ખૂબ સારું કામ કરે છે, એની સાથે પણ સરકાર ભાગીદાર થઈ અને આપણે આ લોક ભાગીદારીથી પણ કામ કરાવીએ છીએ. એવું જ કામ આજે ખૂબ સરસ રીતે મોરબીમાં અહીંયા હમણાં જ જેનો વૃક્ષારોપણનો કાર્યક્રમ છે એ સંપન્ન કરવામાં આવ્યો છે.
મોરબી પાંજરાપોળના જે જમીન છે આ 1200 વીઘા છે. આ 1200 વીઘામાં આપણે પર્યાવરણ, ફરવા માટે ક્લબ હાઉસ, નમો વન તરીકે જે એનું નામ આજે આપ્યું હોય પ્રજા વચ્ચે, આજે બધાએ મોરબીના ઉદ્યોગપતિ પ્રજાએ નક્કી કર્યું કે નમો વન. એ 1200 વીઘામાં હું સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈનો અને મુળુભાઈનો પણ આભાર માનું અને સદભાવના દ્વારા પણ વાવવાનું અને આપણે પાંજરાપોળ દ્વારા એમને ખાલી દિવાલ કરી દેવાની અને એ દિવાલ કર્યા પછી એક આખું ક્લબ હાઉસ થાય ફરવા જેવું, એ લગભગ સૌરાષ્ટ્રમાં નંબર 1 બને એવા આપણા સૌના પ્રયત્ન છે ને એમાં બધા મોરબીના અને સરકારના સહયોગથી સારામાં સારું બનશે.
અહીંયા કેટલા વૃક્ષો વાવવાના અત્યારે આયોજન છે?
આ અહીંયા લગભગ 1.5 લાખ વાવવા, 1.5 લાખ, 1200 વીઘા જમીન.